સ્વામિનારાયણ સ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓના વાલીઓનું ફ્રી મેડિકલ ચેકઅપ કરાવી આમોદના યુવાને જન્મદિવસને અનોખી રીતે ઉજવ્યો. વડોદરાના ઝાયડસ હોસ્પિટલના નામાંકિત તબીબોએ સેવા આપી. આધુનિક યુગમાં યુવાનો પોતાના જન્મદિવસે કેક કાપીને કરી રહ્યા છે, પરંતુ આમોદના સેવાભાવી યુવાને પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવી યાદગાર બનાવ્યો હતો, જેથી સમગ્ર નગરમાં તેના કાર્યની સરાહના થઈ રહી છે. આમોદ નગરમાં રહેતા જૈમિન પ્રજાપતિએ પોતાના બત્રીસમા જન્મદિવસને અનોખી રીતે ઉજવી યાદગાર બનાવ્યો હતો. યુવાને પોતાના જન્મદિવસે આમોદમાં આવેલી સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ સ્કૂલના શિક્ષકો માટે ઝાયડસ હોસ્પિટલના સહયોગથી ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કર્યું હતું. સ્વામિનારાયણ સ્કૂલના શિક્ષકો તેમજ તબીબના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓના વાલીઓએ મોટી સંખ્યામાં ફ્રી મેડિકલ ચેકઅપનો લાભ લીધો હતો. આ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં ઝાયડસ હોસ્પિટલના નામાંકિત તબીબ ડોક્ટર દર્શન પટેલ તેમજ ડોક્ટર નિકુંજ પટેલ સહિતના સ્ટાફે સેવા આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શહેરમાં રહેતા યુવાન જૈમિન પ્રજાપતિ હંમેશા એકસો આઠની જેમ નગરજનોની સેવા કરી રહ્યો છે, તેમજ કોરોના કાળમાં પણ તેમણે દર્દીઓની ખૂબ સેવા કરી હતી. આમોદમાં આવેલી અનેક કુદરતી આપત્તિઓના સમયે પણ તેઓએ નિસ્વાર્થ ભાવે પોતાની સેવા આપી હતી. જૈમિન પ્રજાપતિએ પોતાના જન્મ દિવસે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ કરવાના કાર્યની સૌ નગરજનોએ, શિક્ષકો તેમજ હાજર લાભાર્થીઓએ સરાહના કરી તેમના કાર્યને બિરદાવ્યું હતું.
જય સ્વામિનારાયણ. આજે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ આમોદ સ્વામિનારાયણ સ્કૂલ ખાતે ઝાયડસ હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આમોદ સ્વામિનારાયણ સ્કૂલના તમામ શિક્ષકો તથા સ્ટુડન્ટના તમામ વાલીઓનું મેડિકલ ચેકઅપ હાથ ધરવામાં આવેલું છે, જેની અંદર ખૂબ સારી સંખ્યામાં વાલીઓ લાભ લઈ રહ્યા છે. તે બદલ આ ઝાયડસ હોસ્પિટલ તથા સ્વામિનારાયણ સ્કૂલ આમોદનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય સ્વામિનારાયણ.
V M P news, think positive.